ગોંડલના ચકચારી કેસમાં એક બાદ એક નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. આ મામલાને લઈને થોડાક દિવસ પહેલા રાજકોટ એસઓજી દ્વારા આ સમગ્ર રાજકુમાર જાટ નામના વ્યક્તિના જે મૃત્યુનો મામલો હતો તેનો ભેદ ઉકેલ્યો હતો, જેમાં અકસ્માતના કારણે હિટ એન્ડ રનમાં રાજકુમાર જાટનું મૃત્યુ નિપજ્યા હોવાની વાત સામે આવી હતી. ત્યારે બીજી તરફ પીડિત પરિવારજનો છે, મૃતકના પરિવારજનો છે, તેઓ વાતથી ઇનકાર કરી રહ્યા છે. તેઓ હજી પણ આશંકા વ્યક્ત કરી રહ્યા છે કે તેમના દીકરાનું અકસ્માતમાં મૃત્યુ નથી થયું, પરંતુ આના પાછળ કોઈ અન્ય કારણ છે. ત્યારે ગણેશ ગોંડલ અને રતનકુમાર જાટ વચ્ચે કથિત ઓડિયો વાયરલ થયો હતો અને આ ઓડિયોને લઈને હવે રતનલાલ જાટે મહત્વનો ખુલાસો કર્યો છે. શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલના ચકચારી કેસમાં એક બાદ એક ચોંકાવનારા ખુલાસા થઈ રહ્યા છે. ઓડિયો કથિત વાયરલ થઈ રહ્યા છે. થોડાક દિવસ પહેલા રાજકોટના ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી પાર્થિવરાજ ગોહિલ દ્વારા રાજકુમાર જાટનો મૃતદેહ હાઈવે પરથી મળી આવ્યો છે તે મામલાને લઈને ખુલાસો કર્યો હતો અને તેમણે જણાવ્યું હતું કે અકસ્માતમાં હિટ એન્ડ રનમાં રાજકુમાર જાટનું મૃત્યુ નીપજ્યું છે. આ ઘટનાને લઈને આ છેલ્લા ઘણા 7 દિવસથી જે આ કેસનો કોકડું ગૂંચવાયેલું હતું તે ઉકેલાતું હોય તેવું દેખાઈ પણ રહ્યું હતું. ત્યારે બીજી તરફ જે પીડિત પરિવારજનો છે તે આ બાબત સ્વીકારવા માટે તૈયાર નથી. તેમનું કહેવું છે કે તેમના દીકરાનું અકસ્માતમાં મૃત્યુ નહોતું થયું, પરંતુ તેની પાછળ કોઈ અન્ય કારણો છે. તેમણે આ મામલાને લઈને જે સમગ્ર બાબત છે તેમાં મીડિયા સમક્ષ ગંભીર આરોપો પણ કર્યા હતા. ત્યારે ગઈકાલે સોશિયલ મીડિયા ઉપર ગણેશ ગોંડલ અને રતનકુમાર જાટ વચ્ચેનો એક કથિત ઓડિયો છે તે વાયરલ થઈ રહ્યો હતો. આ વાયરલ થયા બાદ જેમાં ગણેશ ગોંડલ કહે છે કે શું તમારો દીકરો માનસિક છે, તો સામે જવાબ મળે છે કે હા, તેની ઉદયપુરમાં દવા ચાલે છે, તેની માનસિક સ્થિતિ સારી નથી. પરંતુ હવે આ મામલાને લઈને રતનકુમાર જાટ દ્વારા મીડિયા સમક્ષ આવીને મહત્વનો ખુલાસો કર્યો છે અને તેમણે કહ્યું છે કે જે તેમનો કથિત ઓડિયો વાયરલ થઈ રહ્યો છે તે તેમનો ઓડિયો નથી, આ ખોટી રીતે બનાવટી રીતે ઓડિયો ઊભો કરવામાં આવ્યો છે ને આવી કોઈપણ પ્રકારની વાત તેમની ગણેશ ગોંડલ સાથે ના થઈ હોવાની વાત સાથે તેમણે મોટો ઘટસ્ફોટ કર્યો છે, જેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. પહેલા તો મામલે શું કહી રહ્યા છે રતનકુમાર જાટ તે સાંભળી લો.
अभी जो टीवी चैनलों पे दिखाया जा रहा है कि गणेश गोंडल से मेरी बात हुई है और मैंने मेरे बच्चे के लिए कहा है कि वो मानसिक स्तर पर उसके दवाई चल रही है, तो ये बात बिल्कुल झूठी है और उन लोगों ने ये फेक मेरी ऑडियो आवाज़ बनाई हुई है और इसमें मेरी कोई आवाज़ नहीं है और ये लोग है ना फेक बनाया हुआ है सब। और अगर वो इतने ही सच्चे हैं तो उनके ग्राउंड फ्लोर का पूरा वीडियो बाहर दे दो ना, सब पता चल जाएगा। ऐसे झूठे झूठे वीडियो बना करके, ऑडियो बना करके और लोगों को क्यों गुमराह कर रहे हो? बस मेरी ये कहना है।
આપે સાંભળ્યા હતા રાજકુમાર જાટના પિતા ratan kumar જાટ. તેમનું કહેવું છે કે આવી કોઈ પણ પ્રકારની વાત તેમના વચ્ચે નથી થઈ, તેમનો બનાવટી ઓડિયો છે તે ઊભો કરવામાં આવ્યો છે. તે કહ્યું છે કે તો તમે આટલા જ સાચા છો તો તમારા ઘરના, એટલે કે jayrajsinh jadejaને તેમણે કહ્યું કે તમારા ઘરના ગ્રાઉન્ડ ફ્લોરના CCTV બતાવો, તે પ્રકારની વાત પણ તેમણે કરી છે. ત્યારે આ દિવસે દિવસે આ મામલો હવે ગૂંચવાતો જઈ રહ્યો છે અને જે કથિત એક ઓડિયો સામે આવ્યો અને ઓડિયો બાદ હવે રતનકુમારે જે સ્પષ્ટતા કરી તેના કારણે હવે મામલો છે તે પેચીદો બનતો જઈ રહ્યો છે. ત્યારે આગામી સમયમાં હું જોઈ રહ્યું કે જાટ સમાજમાં તો ભારે આક્રોશ છે, ચલો ગોંડલ તે પ્રકારના નારાઓ પણ આપવામાં આવી રહ્યા છે. ત્યારે આ મુદ્દો કેવી રીતે શાંત પડે છે? દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.